મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્ર પટેલ: રણની સંસ્કૃતિ અને પ્રવાસનને ઉજાગર કરતો રણોત્સવ, એક ભારત, શ્રેષ્ઠ ભારત ને સાકાર કરવાનો અવસર.
વર્ષ બે હજાર પાંચમાં ફક્ત ત્રણ દિવસના આયોજન સાથે શરૂ થયેલો રણોત્સવ આજે ગ્લોબલ ઇવેન્ટ બની છે. વડાપ્રધાનશ્રીના વિઝનથી આજે કચ્છનું રણ રણોત્સવ થકી વિશ્વ પ્રવાસનનું તોરણ બન્યું છે. રણોત્સવ ગુજરાતના પ્રવાસન ઉદ્યોગને વેગ આપવા સાથે સ્થાનિક લોકોના આર્થિક અને સામાજિક વિકાસનું માધ્યમ બન્યો છે. અમદાવાદ એરપોર્ટથી રણોત્સવ જવા માટે ધોરડો સુધી સીધી વોલ્વો બસ સેવા શરૂ કરાઈ છે. પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા: વડાપ્રધાનશ્રીના વિઝનથી કચ્છની સંસ્કૃતિ આજે દેશ દુનિયામાં પહોંચી છે. ગુજરાત સરકારના પ્રયાસોથી કચ્છનું સફેદ રણ આજે વર્લ્ડ ફેમસ ડેસ્ટિનેશન બન્યું છે. રણોત્સવ સફેદ રણ ધોરડો ખાતે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમને નિહાળતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. પોસ્ટલ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા રણોત્સવ થીમ આધારિત વિશેષ પોસ્ટલ કવરનું મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે અનાવરણ. ધોરડો સફેદ રણ ખાતે મધ્યમવર્ગીય પરિવારો માટે ચોપન રૂપિયા કરોડના ખર્ચે ચારસો સાઠ ટેન્ટની સુવિધા ઊભી કરાશે.